ખટોદરામાં 85 વર્ષની માતાને માથા પર દસ્તો મારીને દીકરાએ મોતને ઘાટ ઉતારી દીધી હતી. માતાને જમવાનું આપવાની બાબતની તકરારમાં દીકરાએ સગી જનેતાની હત્યા કરી દીધી હતી. સમી સાંજે બનેલી આ ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી અને દીકરાને ઝડપી પાડ્યો હતો. ખટોદરા પંચશીલ નગરમાં છેલ્લા ઘણા વર્ષોથી મૂળ ઓરિસ્સાના વતની 85 વર્ષના બંગાલી વૃંદાવન બિસ્વાન તેના પુત્ર ગાંધી બિસ્વાન ઉંમર 40 અને પુત્રવધુ સાથે રહેતા હતા. પુત્ર ખટોદરાના કારખાનામાં કામ કરતો હતો અને પુત્રવધુ ત્યાં જ કચરા પોતા કરવાનું કામ કરતી હતી. સોમવારે સાંજે આશરે 7 વાગ્યાના અરસામાં માતા બંગાલી ઘરમાં હતી ત્યારે પુત્ર ગાંધી આવ્યો અને માતાએ જમવાનું માંગ્યું હતું, જે આપવામાં પુત્રએ આનાકાની કરી હતી. અકળાઈને માતાના માથામાં લોખંડનો દસ્તો મારી દીધો હતો. આ હુમલામાં ગંભીર ઈજા પહોંચતા માતા સ્થળ પર જ ફસડાઈ પડી હતી અને મોતને ભેટી હતી. બનાવની જાણ થતાં ખટોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આરોપી પુત્ર ગાંધીની ધરપકડ કરી હતી. પુત્ર સાથે રહેતી માતાના ભરણ પોષણનો ભાર લાગતો હોવાને લીધે ગાંધી માતા પર છાશવારે અકળાઈ જતો હતો અને આ વખતે આવેશમાં આવી માતાની હત્યા કરી બેઠો હતો. હત્યારાની બહેને અવંતીએ એવી વાત જણાવી હતી કે ભાઈ ભાભી મારી માતાને જમવાનું આપવામાં અનેકવાર લાલિયાવાડી કરતા હતા અને માતાને અનિયમિત ભોજન આપવામાં આવતું હતું. જ્યારે કોઈકવાર મને એમ લાગતું હતું કે આજે માતાએ ભોજન નથી મળ્યું તો હું પોતે ભોજન આપવા જતી, પણ ભાઈ આ બાબતે પણ મારી સાથે બબાલ કરતો હતો.
जी सर।
जी सर। खटोदरा पुलिस स्टेशन के पंचशील विस्तार में एक 85 ईयर की लेडी हैं, बंगाली वाइफ ऑफ वृंदावन विश्वाल। ये मूल रूप से गंजाम जिला उड़ीसा का रहने वाली हैं और यहाँ पे अपने बेटे और बहू के साथ रहती थी। और इनके बेटे ने ही अभी शाम को जो दस्ता होता है किचन में काम करने वाला, उससे इनके सिर में मारा और वहीं पे इनके घर में इनकी डेथ हो गई। यहीं पे ये रहती है। इनके बेटे का नाम गांधी वृंदावन विश्वाल है। ये लगभग 40 से 50 साल की उम्र का है और यहाँ पे मजदूरी का काम करता है। उसके घर वाले भी यहीं पे मजदूरी का काम करती है। शाम को जो आरोपी है उसकी वाइफ वो बाहर काम पे गई हुई थी। आरोपी और उसकी मदर दोनों घर पे थे और खाने को लेके उनके आपस में कहा सुनी हुई और दस्ता सिर में मार दिया। उनकी ऑन the spot death हो गई। अभी डेड बॉडी को हॉस्पिटल में शिफ्ट किया जा रहा है, पीएम करवाएंगे। आरोपी को अभी पुलिस ने डिटेन किया है और उससे पूछताछ चालू है।